શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને ચોપન ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને પંચાવનમો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના ચાલીસમા શ્લોકનો અર્થ છે, વિવેકહીન અને શ્રદ્ધા રહિત સંશયાત્મા મનુષ્યનું પતન થઈ જાય છે. એવા સંશયાત્મા મનુષ્યના માટે ન આ લોક છે, ન પરલોક છે અને ન સુખ પણ છે. તો આ તો ચાલીસમા શ્લોકનો અર્થ. હવે આમના પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. જે પુરુષનો વિવેક અત્યારે જાગૃત નથી થયો તથા જેટલો વિવેક જાગૃત થયો છે તેની મહત્તા નથી આપતો અને સાથે જ જે અશ્રદ્ધાળુ છે એવા સંશયયુક્ત પુરુષનું પારમાર્થિક માર્ગથી પતન થઈ જાય છે. કારણ કે સંશયયુક્ત પુરુષની પોતાની બુદ્ધિ તો પ્રાકૃત શિક્ષા રહિત છે અને બીજાની વાતનો આદર નથી કરતો. પછી એવા પુરુષના સંશયો કેવી રીતે નષ્ટ થઈ શકે? અને સંશય નષ્ટ થયા વિના તેની ઉત્પત્તિ પણ કેવી રીતે થઈ શકે? અલગ અલગ વાતોને સાંભળવાથી આ ઠીક છે અથવા તે ઠીક છે, આ રીતે સંદેહયુક્ત પુરુષનું નામ સંશયાત્મા છે. પારમાર્થિક માર્ગ પર ચાલવાવાળા સાધકમાં સંશય પેદા થવો એ સ્વાભાવિક છે, કેમ કે કોઈ પણ વિષયને વાંચશે તો કંઈક સમજશે અને કંઈક નહીં સમજે.
જે વિષયને કંઈ નથી સમજતા તે વિષયમાં સંશય પેદા નથી થતો અને જે વિષયને પૂરો સમજીએ છીએ તે વિષયમાં સંશય નથી થતો. આથી સંશય સદા અધૂરા જ્ઞાનમાં જ પેદા થાય છે, આને અજ્ઞાન કહે છે. એટલા માટે સંશયનું ઉત્પન્ન થવું એ હાનિકારક નથી. ઉલટાનું સંશયને ચાલુ રાખવો અને તેને દૂર કરવાની ચેષ્ટા ન કરવી એ જ હાનિકારક છે. સંશયને દૂર કરવાની ચેષ્ટા ન કરવાથી તે સંશય જ સિદ્ધાંત બની જાય છે, કારણ કે સંશય દૂર ન થતાં મનુષ્ય વિચારે છે કે પારમાર્થિક માર્ગમાં સર્વ કંઈ આડંબર છે અને એવું વિચારીને તેને છોડી દે છે તથા નાસ્તિક બની જાય છે. પરિણામ સ્વરૂપ તેનું પતન થઈ જાય છે. એટલા માટે પોતાના અંતરમાં સંશય રહે તો સાધકને એ ખરાબ લાગવું જોઈએ. સંશય ખરાબ લાગતા જિજ્ઞાસા જાગૃત થાય છે, જેની પૂર્તિ થતાં સંશય વિનાશક જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. સાધકનું લક્ષણ છે ખોજ કરવી. જો તે મન અને ઇન્દ્રિયો વડે જોયેલી વાતને જ સત્ય માની લે તો ત્યાં જ અટકી જાય છે, આગળ નથી વધી શકતો. સાધકે નિરંતર આગળ જ વધતા રહેવું જોઈએ. જેવી રીતે રસ્તે ચાલતી વખતે મનુષ્ય એ ન જુએ કે કેટલા માઇલ આગળ આવી ગયા, ઉલટાનું એ જુએ કે કેટલા માઇલ હજુ બાકી રહ્યા છે, તો તે બરાબર પોતાના લક્ષ્ય સુધી પહોંચી જશે. એવી જ રીતે સાધક એ ન જુએ કે કેટલું જાણી લીધું, અર્થાત પોતાના જાણેલા ઉપર સંતોષ ન કરે. ઉલટાનો જે વિષયને સારી રીતે નથી જાણતો તેને જાણવાની ચેષ્ટા કરતો રહે. એટલા માટે સંશય રહેલો હોવા છતાં કદી સંતોષ નહીં હોવો જોઈએ. ઉલટાની જિજ્ઞાસા અગ્નિની જેમ ભડકે બળતી રહેવી જોઈએ. એમ થતાં સાધકનો સંશય સંત મહાત્માઓ દ્વારા અથવા ગ્રંથો દ્વારા કોઈને કોઈ રીતે દૂર થઈ જાય છે. સંશય દૂર કરવાવાળા કોઈ ન મળે તો ભગવત કૃપાથી પણ સંશય દૂર થઈ જાય છે. જીવાત્મા પરમાત્માનો અંશ છે. મમે વાસો જીવ લોકે. એટલા માટે જ્યારે તેનામાં પોતાના અંશી પરમાત્માને પ્રાપ્ત કરવાની ભૂખ જાગ્રત થાય છે અને તેની પૂર્તિ ન થવાનું દુઃખ થાય છે, ત્યારે એ દુઃખને ભગવાન સહી નથી શકતા. આથી તેની પૂર્તિ ભગવાન પોતાની જાતે કરે છે. એવી જ રીતે જ્યારે સાધકને પોતાના અંતરમાં રહેલા સંશયથી વ્યાકુળતા કે દુઃખ થાય છે, ત્યારે તે દુઃખ અસહ્ય થાય છે. સંશય દૂર કરવાના માટે ભગવાનને પ્રાર્થના નથી કરવી પડતી, પરંતુ જે સંશયના લીધે સાધકને દુઃખ થઈ રહ્યું હોય તે સંશયને દૂર કરીને ભગવાન પોતાની જાતે તેનું તે દુઃખ દૂર કરી દે છે. સંશયાત્મા પુરુષનો એક પોકાર થાય છે જે આપમેળે ભગવાન સુધી પહોંચી જાય છે. સંશયના કારણે સાધકની વાસ્તવિક ઉન્નતિ રોકાઈ જાય છે, એટલા માટે સંશય દૂર કરવામાં જ એનું હિત છે. ભગવાન પ્રાણી માત્રના સુહૃદ છે, એટલા માટે જે સંશયના લીધે મનુષ્ય વ્યાકુળ થાય અને તે વ્યાકુળતા તેને અસહ્ય થઈ જાય તો ભગવાન તે સંશયને કોઈ પણ રીતિ ઉપાયથી દૂર કરી દે છે. ભૂલ એ થાય છે કે મનુષ્ય જેટલું જાણી લેશે તેને પૂરું સમજીને અભિમાન કરી લેશે કે હું ઠીક જાણું છું. આ અભિમાન મહાન પતન કરવાવાળું બની જાય છે. જે અજ્ઞાની અને અશ્રદ્ધાળુ છે. તાત્પર્ય એ છે કે અંતરમાં સંશય રહેવા છતાં પણ તે મનુષ્ય ન તો પોતાની વિવેકવતી બુદ્ધિ છે અને ન તે બીજાની વાત માને છે, એટલા માટે તે સંશયાત્મા મનુષ્યનું પતન થાય છે. તેના માટે ના આ લોક છે, ના પરલોક છે અને ના સુખ પણ છે.
સંશયાત્મા મનુષ્યને આ લોકમાં વ્યવહાર બગડી જાય છે, કારણ કે પ્રત્યેક વિષયમાં સંશય કરે છે. જેમ કે આ માણસ સારો છે કે નઠારો છે, આ ભોજન સારું છે કે ખરાબ છે, આમાં મારું હિત છે કે અહિત છે. આ બધા સંશયાત્મા મનુષ્યને પરલોકમાં પણ કલ્યાણની પ્રાપ્તિ નથી થતી, કેમ કે કલ્યાણમાં નિશ્ચયાત્મિક બુદ્ધિની આવશ્યકતા હોય છે અને સંશયાત્મા મનુષ્ય દ્વિવિદ્યામાં રહેવાના કારણે કોઈ એક નિશ્ચય નથી કરી શકતો. જેમ કે જપ કરું કે સ્વાધ્યાય કરું, સંસારનું કામ કરું કે પરમાત્મા પ્રાપ્તિ કરું, આ બધા અંતરમાં સંશય ભરાઈ રહેવાના કારણે તેના મનમાં પણ સુખ શાંતિ નથી રહેતા. એટલા માટે વિવેકવતી બુદ્ધિ દ્વારા સંશયને અવશ્ય જ દૂર કરી દેવો જોઈએ. બે અલગ અલગ વાતો સાંભળવાથી સંશય પેદા થાય છે. તે સંશય કાં તો વિવેક વિચાર દ્વારા દૂર થઈ શકે છે અથવા શાસ્ત્ર તથા મહાપુરુષોની વાતોને શ્રદ્ધાપૂર્વક માનવાથી. એટલા માટે સંશયયુક્ત પુરુષમાં જો અજ્ઞાન હોય તો તે વિવેક વિચારને વધારે અને જો અશ્રદ્ધા હોય તો શ્રદ્ધાને વધારે, કેમ કે આ બંનેમાંથી કોઈ એકને વિશેષતાથી અપનાવ્યા વિના સંશય દૂર થતો નથી. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને પંચાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને છપ્પનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.